જગડીયા તાલુકામાં વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે ઠેર ઠેર વૃક્ષારોપણ તથા વિવિધ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા હાલના ગ્લોબલ વોર્મિંગ સમયમાં વૃક્ષો જ એક એવું માધ્યમ છે જેનાથી વાતાવરણ સ્વચ્છ રહે અને મનુષ્યના જીવનો પર પ્રદૂષણના કારણે થતી અસરો ઉપર કવચ પૂરી પાડી શકે છે આજના દિન નિમિત્તે તાલુકા કાનૂની સેવા સમિતિ જગડીયા દ્વારા જગડીયા તાલુકા કોર્ટ સંકુલમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ અને તાલુકા કાનૂની સેવા સમિતિના ચેરમેન એકતાબેન ના હસ્તે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વૃક્ષારોપણના આ કાર્યક્રમમાં કોર્ટના જજ કોર્ટ સ્ટાફ બાર એસોસિએશનના પ્રમુખ તથા વકીલ હસ્તે વિવિધ પ્રકારના ફળાઉ વૃક્ષો બીલી લીમડો વગેરે વૃક્ષારોપવામાં આવ્યા હતા આ પ્રસંગે ઝઘડિયા બાર એસોસિએશનના પ્રમુખ દક્ષેશભાઈ રાંદેરિયા સેક્રેટરી અમિતભાઈ ચૌહાણ સિનિયર વકીલ દિલીપસિંહ નકુમ પંકજભાઈ રાણા અરુણભૈર ચૌહાણ મુકેશભાઈ વસવા વગેરે વકીલો મિત્રો તથા ઝઘડિયાળના કોર્ટનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો આ પ્રસંગે વધુમાં વધુ રહેણાંક વિસ્તારમાં આજુબાજુ જાહેર સ્થળો ઉપર વૃક્ષારોપણ થાય એ અને તેની માવજત કરી ઉછેર કરવામાં આવે તેવી ચર્ચા કરી હાલમાં તેનો અમલ કરવો ખૂબ જ જરૂરી છે તેમ જણાવ્યું હતું આજ રોજ છટ્ટીસ જૂન બે હજાર પચીસ વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે ઝઘડિયા કોર્ટના સિનિયર પ્રિન્સિપાલ સિવિલ જજ એકતા બેન ક્ષત્રિય તથા વકીલ મિત્રો તથા કોર્ટ સ્ટાફ ઝગડીયા કોર્ટ ખાતે પર્યાવરણ બચાવવા માટે વૃક્ષોનું વૃક્ષારોપણ કરેલ અને તેમાં સ્ટાફના મિત્રો તેમજ પક્ષકારો હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે વિશ્વ પર્યાવરણ દિવસને દિવસે જે પર્યાવરણ જે બગડી રહેલ છે ઔદ્યોગિક એકમોને કારણે તેમાં વાતાવરણમાં શુદ્ધ શુદ્ધ થાય અને લોકોને તંદુરસ્તી સુધરે તે માટે આ આયોજન કરવામાં આવેલ જેના તમામ સ્ટાફે વકીલ મિત્રોએ સાથ સહકાર આપી સારી રીતે પાર પાડેલ છે